દર્ભાવતી નગરની પાવન ધરા ઉપર જૈનાચાર્ય રાજરત્ન સૂરીશ્વરજી મહારાજ સાહેબ અને 80 સંયમી ભગવતો પધાર્યા હતા. ડભોઈ નગરના જૈન તીર્થ ખાતે વિવિધ દેરાસરો ખાતે 7 દિવસ પ્રવચન સહિત વિવિધ ધાર્મિક પૂજા અર્ચના કરવામાં આવી હતી. મહારાજ સાહેબની પધરામણીથી એક સપ્તાહ પહેલા માટે ડભોઈમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો, જે નવપદ સ્કૂલ ખાતે છેલ્લી પધરામણી બાદ ડભોઈથી વિદાય લીધી. જીવનમાં સંસ્કાર સંપન્ન બનીને બુદ્ધિ તીવ્ર કક્ષાએ મળી જાય, પણ એ જો એ બુદ્ધિમાં વિનય, વિવેક અને વિનમ્રતા ન ભળે તો એ બુદ્ધિ લાભદાયી પુરવાર થતી નથી. જૈનાચાર્ય રાજરત્ન સુરીશ્વરી મહારાજ સાહેબે ડભોઈના પ્રવચનમાં જણાવી હતી. મહારાજ સાહેબે 80 સંયમી ભગવંતો સાથે તારીખ 21મીએ ડભોઈ પધાર્યા હતા. તેમના આગમનને વધાવવા માટે જૈનોએ ડભોઈના તમામ દેરાસરોને રોશનીથી સજાવ્યા હતા. એક સપ્તાહ સુધી જૈનાચાર્ય ડભોઈમાં રોકાઈ ગયા હતા, જે દરમિયાન તેમણે નવપદ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકોને આશીર્વચન આપ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓએ પવિત્ર નવકાર મંત્રના જાપ કરીને વાતાવરણને મંગળમય બનાવી દીધું હતું. આજે જૈનાચાર્યએ ડભોઈમાંથી વિદાય લીધી હતી.
દર્ભાવતી તીર્થમાં અમારા પૂજ્યપાદ ગુરુદેવ દિવંગત જૈનાચાર્ય સૂર્યોદય સુરીશ્વરજી મહારાજે જૈન સમાજના જિનાલયો, ઉપાશ્રયો, જ્ઞાન ભંડારો વગેરે કાર્યો જેમ કર્યા એમ બે કાર્યો સમગ્ર દર્ભાવતીને સ્પર્શે એવા કર્યા. એક જીવદયા રૂપે પાંજરાપોળના પુનરુદ્ધારનું કાર્ય, જે જૈન અજૈન તમામ ભારતીય સંસ્કૃતિમાં માન્યતા ધરાવતી વ્યક્તિઓ માટે એક સેવારૂપ ઘટના છે. અને બીજું છે નવપદ હાઈસ્કૂલનું નિર્માણ. હાઈવે ટચ ભૂમિ ઉપર 50,000 સ્ક્વેર ફીટના વિસ્તારમાં કેજીથી માંડીને બાલ મંદિરથી લઈને 11 ધોરણ સુધી, 12 ધોરણ સુધી આ સ્કૂલની અંદર શિક્ષણ આપવામાં આવે. અને અમને ગૌરવ છે, સળંગ આ નિર્માણ થયા પછી સળંગ લગભગ 14 14 વર્ષથી એક સાથે 1200થી 1300 બાળકો અભ્યાસનો લાભ લઈ રહ્યા છે. પાઠશાળાના, વિદ્યાલયના આ બધા જ સંચાલકો એની વિનંતીથી આજે અમારે અહીંયા આવવાનું થયું. બાળકોને અમારા સુંદર આશીર્વાદ. દરેક બાળક, દરેક બાલિકા ભવિષ્યમાં ભારતનો એક ઉત્તમ સંસ્કારી નાગરિક બને અને પોતાના ક્ષેત્રમાં સવાઈ સફળતા પામે. નવપદ સ્કૂલ એને જે 14 વર્ષમાં કાર્યો કર્યા છે, આગામી વર્ષોમાં એનાથી સવાયા કાર્યો અને સવાઈ સેવા આ સ્કૂલના માધ્યમે થાય એ અમારા મંગલ આશીર્વાદ છે.